આસેડા ગામમાં ત્રીસ વર્ષ જૂની જર્જરિત પાણીની ટાંકી બની જીવંત જોખમ બનતા ગ્રામજનોમાં ફફડાટ. ટાંકી કંડમ જાહેર થઈ હોવા છતાં તંત્ર ઘોર નિંદ્રામાં, સીડીના પોપડા રહેણાંક મકાનો પર પડતા મોટી જાનહાનિની ભીતિ. deesa તાલુકાના આસેડા ગામમાં આવેલી એક પોઈન્ટ વીસ લાખ લીટરની ક્ષમતા ધરાવતી પાણીની ટાંકી હાલમાં ગ્રામજનો માટે મોતનો ફાંસો બની ગઈ છે. વર્ષો જૂની આ ટાંકી અતિશય જર્જરિત હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા તેને દૂર કરવામાં વિલંબ થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ ટાંકીનું નિર્માણ વર્ષ ઓગણીસો પંચાણુંમાં કરવામાં આવ્યું હતું. જોકે વર્ષ બે હજાર એકના વિનાશક ધરતીકંપ બાદ આ ટાંકીના માળખામાં મોટા ગાબડા પડ્યા હતા. હાલમાં ટાંકીની સીડીઓ ઉપર અને ઉપરના ભાગેથી સિમેન્ટના મોટા પોપડા ઉખડીને નીચે પડી રહ્યા છે, જેના કારણે આસપાસમાં રહેતા લોકો સતત ભયના ઓથાર હેઠળ જીવી રહ્યા છે. આ ટાંકી ગામની મધ્યમાં આવેલી છે. તેની આસપાસ ગીચ રહેણાંક વિસ્તાર છે. ટાંકીની નીચેથી મુખ્ય માર્ગ પસાર થતો હોવાથી લોકો અને પશુઓની સતત અવરજવર રહે છે. શેરડીના પોપડા લોકોના મકાનો પર પડી રહ્યા હોવાથી અત્યારે ત્યારે મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેમ છે. આ બાબતે સ્થાનિક અગ્રણીઓએ પણ ચિંતા વ્યક્ત કરી છે. ચોંકાવનારી વિગત એ છે કે સરકાર દ્વારા આ ટાંકીને ટેકનિકલ તપાસ બાદ કંડમ એટલે કે બિનઉપયોગી જાહેર કરી દેવામાં આવી છે. તેમ છતાં પાલિકા અને પંચાયત તંત્ર દ્વારા આ જોખમી માળખાને તોડી પાડવાની તસદી લેવામાં આવતી નથી.
રજાભાઈ દોનાભાઈ. આ આ જૂની ટોકી થઈ ગઈ છે, હવે અમારા ઘર ઉપર પડે, ઘર ભાઈ નોખે.
શું છે?
પોતે વર્ષ
આ તો પોત્રી વર્ષ થઈ ગયા. આજે હવે આની નવી બનાવો, ન કે અમારા ઘરો માથે અમને બીક લાગે છે. માથે બધા ત્યાં સડે પડે, ઉલડી ઉલડી કાયમ કબજા પડે, આખો વાવાઝોડું આવે, ઢેપ ઢેપ ઢેબા પડે.
વાવાઝોડું આવે તો
એટલે નવા શહેર બનાવો આટલી હોય.
રાતના સમયે પાણી ન ભરવું,
તમે રજૂઆત કરી?
અમે રજૂઆત કરી હોય. આજે આ બધા સડક આખી તમે જુઓ, આખી તૂટી ગઈ છે. આઈને આખે આખો કાયમ ઢેપો પડે, કોઈ છોકરો રમતો કોઈ કોઈ મારી નાખે બાપડા. આજે આટલી નવી બનાવો ગમે કઈ.
રાતના ટાઈમે પાણી ન ભરવું.
અને આજના ટાઈમે પાણી પડે, મારે હારો આવે તોડી નાખે પડે કરે તો બીક ઈ લાગે છે મને. અહીં હમું કરાવો એટલું ગમે કઈ.
ઉલટું હજુ પણ તેમાં પાણીનો સંગ્રહ કરવામાં આવે છે, જેનાથી તેની પડી જવાની શક્યતા વધી ગઈ છે. આસેડા ગામના રહેવાસીઓની મુખ્ય માંગ છે કે ગામની આ જર્જરિત અને જોખમી ટાંકીને તાત્કાલિક અસરથી ઉતારી લેવામાં આવે, જેથી કોઈ મોટી જાનહાનિ ટાળી શકાય. ગ્રામજનોએ સરકારને આગ્રહભરી વિનંતી કરી છે કે આ જૂની ટાંકીના વિકલ્પ રૂપે નવી ટાંકી બનાવવા માટેની વહીવટી મંજૂરી તાત્કાલિક આપવામાં આવે. જો તંત્ર દ્વારા આ જોખમી ટાંકીને દૂર કરવામાં વિલંબ કરવામાં આવશે તો નવી ટાંકી માટે યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આગામી સમયમાં ગ્રામજનો મોટી દુર્ઘટનાનો શિકાર બનશે.
અત્યારે હું આસેડા ગ્રામ પંચાયત હસ્તક આવેલી મોટી એક લાખ વીસ હજાર પાણીની ક્ષમતા ધરાવતી કેપેસિટીની ટાંકી આવેલી છે. ત્યાં ગામની વચ્ચે આવેલ હોય, ઓગણીસો પંચાણુંમાં બનેલ છે, પરંતુ બે હજારની સાલમાં જાન્યુઆરીમાં આવેલ ધરતીકંપથી જર્જરિત થયેલ છે અને સીડીના ખોપરા પણ નીચે પડે છે. આજુબાજુ રેસિડેન્ટ એરિયા આવેલ છે.
ત્યારે ત્યાંથી વચ્ચે જાહેર માર્ગ આવેલ છે, ત્યાંથી લોકોની અવર જવર છે, આજુબાજુ રેસિડેન્ટ એરિયા છે, ત્યાં પણ લોકો ભયજનક સ્થિતિમાં રહે છે. નામદાર સરકારશ્રીએ આ ટાંકીને કંડમ જાહેર કરેલ છે, પરંતુ તે કંડમ જાહેર કરેલી છે, પરંતુ અત્યાર સુધી તેને ઉતારી લેવામાં આવેલ નથી અને તેમાં પાણીનો સ્ટોક કરવામાં આવે છે. રાતના સમયે પાણીનો સ્ટોક કરવામાં ના આવે અને દિવસે વિતરણ કરવામાં આવે તો સારું. વત્તા ગામના લોકોને કોઈપણ રૂપે નડતરરૂપ થવા આ રજૂઆત કરવામાં હું કરતો નથી, પરંતુ નામદાર સરકારશ્રી આની અથવામાં નવી ટાંકીની મંજૂરી તાત્કાલિક આપે તે ખાસ જોવા વિનંતી. વત્તા અહીંયા એક નવીન ટાંકી બનાવેલ છે ગામમાં, ત્યાંથી પાણીનું વિતરણ કરવું હોય તો પણ કરી શકાય. અને સીડી છે, સીડીની અંદર મોટા મોટા સિમેન્ટના જે તે સમયે કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે મોટા કઠેડા બનાવે છે, તે કઠેડા પણ મકાનની અંદર પડે છે. તો નામદાર સરકારશ્રીને આ કંડમ કરેલ ટાંકી તાત્કાલિક ઉતારી લેવામાં આવે તેવી અમારી ગ્રામજનોને વિનંતી.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.